ચલાલામાં આર્મી ઓફીસરના આગમન સાથે હાર્દિક સન્માન કાર્યક્રમ યોજાયો. ચલાળા શહેર તથા મીઠાપુરાડુ ગામનું ગૌરવ એવા શ્રી પંકજભાઈ મુકેશભાઈ પરમાર ભારતીય સેનામાં ઓફિસર તરીકે પસંદ થયા બાદ સેનાની તાલીમ પૂર્ણ કર્યા પછી પ્રથમવાર પોતાના વતન ચલાલા આવી રહ્યા હોય તેમનું સ્વાગત સમારોહ અને સ્વાગત રેલીનું આયોજન કરેલ. ચલાલા નહીં પરંતુ સમગ્ર ગુજરાતનું ગૌરવ કહી શકાય તેવા ચલાલાના વતની શ્રી પંકજભાઈ મુકેશભાઈ પરમાર આર્મીમાં ડાયરેક્ટ યુપીએસસી પાસ કરી લેફ્ટનન્ટની પોસ્ટ પર સિલેક્ટ થઈ તાલીમ પૂર્ણ કરી ચલાલા પધારતા તેઓનું ભવ્ય સ્વાગત ચલાલા ખાતે કરવામાં આવેલ, જેમાં પેટ્રોલ પંપ પાસે અમરેલી રોડ પર તેઓનું સન્માન કરી અમરેલી રોડથી પૂજ્ય દાનબાપુની જગ્યામાં તેમજ ભીમનાથ મહાદેવ પોલીસ ચોકી વગેરે સ્થળોએ ભવ્ય સ્વાગત કરેલ અને સમગ્ર કાર્યક્રમનું આયોજન ગાયત્રી મંદિરમાં રાખવામાં આવેલ. અહેવાલ રસિક વેગડા.